પહેલો પ્રશ્ન, કયા દેશમાં ખજૂર સૌથી વધુ જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી સાઉદી અરેબિયામાં કે ઓપ્શન ડી નેપાળમાં? સાચો જવાબ છે ઓપ્શન સી સાઉદી અરેબિયામાં. બીજો પ્રશ્ન, પૃથ્વી ઉપર સૌપ્રથમ કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી? ઓપ્શન એ બટેટા, ઓપ્શન બી ટામેટા, ઓપ્શન સી ભીંડો કે ઓપ્શન ડી ડુંગળી? સાચો જવાબ છે ઓપ્શન એ બટેટા. ત્રીજો પ્રશ્ન, પાણીપુરી કયા દેશમાં શરૂ થઈ હતી? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી ભારતમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી જાપાનમાં? સાચો જવાબ છે ઓપ્શન બી ભારતમાં. ચોથો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ માછલી કયા રાજ્યમાં પકડાય છે? ઓપ્શન એ કેરળમાં, ઓપ્શન બી મહારાષ્ટ્રમાં, ઓપ્શન સી ગુજરાતમાં કે ઓપ્શન ડી પશ્ચિમ બંગાળમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી પશ્ચિમ બંગાળમાં. પાંચમો પ્રશ્ન, કર્ક રેખા ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? ઓપ્શન એ બાર રાજ્યો, ઓપ્શન બી દસ રાજ્યો, ઓપ્શન સી આઠ રાજ્યો કે ઓપ્શન ડી પાંચ રાજ્યો? સાચો જવાબ છે ઓપ્શન સી આઠ રાજ્યો. છઠ્ઠો પ્રશ્ન, રબરની ખેતી માટે કઈ આબોહવા યોગ્ય છે? ઓપ્શન એ ચોમાસું, ઓપ્શન બી વિષુવવૃત્તીય, ઓપ્શન સી ઉનાળો કે ઓપ્શન ડી ભૂમધ્ય? સાચો જવાબ છે ઓપ્શન બી વિષુવવૃત્તીય. સાતમો પ્રશ્ન, અસુરોના ગુરુ કોણ હતા? Option A Shukracharya, option B Brihaspati, option C Durvasa કે ઓપ્શન ડી નરકાસુર? સાચો જવાબ છે ઓપ્શન એ શુક્રાચાર્ય. આઠમો પ્રશ્ન, કયું ફળ ખાવાથી લોહી શુદ્ધ થાય છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી તરબૂચ, ઓપ્શન સી નારંગી કે ઓપ્શન ડી પપૈયું?
સાચો જવાબ છે ઓપ્શન ડી પોપૈયું. નવમો પ્રશ્ન, કયા પ્રાણીના શરીરમાં સૌથી વધુ લોહી હોય છે? ઓપ્શન એ હરણના, ઓપ્શન બી હાથીના, ઓપ્શન સી ગાયના કે ઓપ્શન ડી જીરાફના? સાચો જવાબ છે ઓપ્શન બી હાથીના. દસમો પ્રશ્ન, લીમડાના પાન ખાવાથી કયો રોગ દૂર થાય છે? Option A cancer, option B કમળો, option C માથાનો દુખાવો કે ઓપ્શન ડી પેટનો દુખાવો? સાચો જવાબ છે ઓપ્શન એ કેન્સર.